Chhota Udepur ના નસવાડીમાં પાણીની સમસ્યાને લઈ લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગામના લોકો વેરી ખોદીને અને કૂવામાંથી પાણી ભરી જીવન નિર્વાહ કરવા મજબૂર છે. પાણી મેળવવા માટે ગામની મહિલાઓએ 1થી 2 કિલોમીટર ઢાળવાળા રસ્તા ઉપર માથે બે બેડા લઈ ચાલવું પડે છે. આ કામ દરમિયાન તેમને જીવનું જોખમ પણ રહે છે. બેડા લઈને પગપાળા ચાલતી વખતે જો પગ મૂકવામાં ભૂલ થાય તો ખાડામાં પડી જવાની ભયંકર સ્થિતિનો સામનો કરવો પડે છે. નાની ઉંમરમાં લગભગ 15 જેટલા બોરવેલ અને હેન્ડપંપ આવેલા છે, પરંતુ ઉનાળાની શરૂઆત થતાં જ તમામ બોરવેલ અને હેન્ડપંપ સુકાઈ ગયા છે. આ ગામ નર્મદા નદીના કિનારે વસેલું હોવા છતાં નર્મદા મૈયાના ખોળામાં રહેતા ગામના લોકોને પીવાનું પાણી મેળવવા માટે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે નસવાડીના ગ્રામ્ય વિસ્તારના લોકોનું સમસ્યાનું નિરાકરણ ઝડપથી આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
અમારે ઘરેથી આવવાનું અહીંયા બહુ દૂર પાણી છે અને નીચે આવવાનું કશું નહીં લાગે, પણ બેડો ઉચકીને જવાનું તો પગ લપસી જાય તો પડી જવાય. અને 1 કિલોમીટર દૂર છે અને 2-3 વેરી ખોદવાની બહુ અમને વાર લાગે અને બેડું ભરવાનું પણ બહુ વાર લાગે છે.
અમારા છોટી અમારા ગામમાં પાણીની બહુ તકલીફ છે. અમારે બહુ દૂર પાણી લેવા આવવું પડે છે. 1 કિલોમીટર જેટલું દૂર આવવું પડે અને પછી વેરી ખોદીને પછી 1-2 કલાક લગીને તો પાણી ભરવું પડે, તો એક જ ભેળ ભરાય.
નસવાડી તાલુકાના છોટી ઉમર ગામ જે નર્મદા કિનારે વસેલું છે અને નર્મદા મૈયાના ખોળામાં વસેલું છે, પરંતુ તેઓ આજે પાણી માટે તરસ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ બહેનો છે 2 કિલોમીટર ચાલી અને કોતરમાં ઉતરીને પાણી લાવે છે. આવી પરિસ્થિતિમાં આદિવાસી વિસ્તારની બહેનો છે તેઓ આખો દિવસ પાણી માટે રઝળપાટ કરે છે. આદિવાસી વિસ્તારમાં વિકાસના નામે મતો માંગીને નેતાઓ જ્યારે જતા રહે છે ત્યારબાદ પરત આવતા નથી. ડુંગરની તળેટીઓ વચ્ચે વસેલું આ ગામ છે. આ ગામની મહિલાઓને પાણી માટે ઉનાળામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માથે બેડા મૂકીને કોતર સુધી જવું પડે છે. ત્યારે તેઓ આ ઢાળ ચડીને આવે છે ત્યારે તેઓ થાકીને લોથપોથ થઈ જાય છે. આદિવાસી વિસ્તારમાં વિકાસની વાતો કરતી સરકાર આ ગામના લોકોને પાણી ક્યારે પૂરું પાડશે તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.